આપના નેતાઓ સરકાર સામે પ્રહારો કર્યા હતા ત્યારે વિસાવદાના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા મંત્રી કૌશિક વેકર્યા સામે બે કાયદા આગામી સત્રમાં લાવો તો ગોપાલ ઇટાલિયાનો મત મળે તેવો રણટંકાર જાહેર મંચ પરથી કર્યો હતો અમરેલીના સિનિયર સિટીઝન પાર્ક ખાતે આજે આપ પાર્ટીની કિસાન મહાપંચાયત સભા યોજવામાં આવી હતી ત્યારે વિસાવદાના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી બ્રિજરાજ સોલંકી રાજુભાઈ સોલંકી સહિતના નેતાઓની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે બ્રિજરાજ સોલંકીએ સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા ત્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સરકારના મંત્રીઓને પટ્ટાવાળા સાથે સરકાવીને સરકાર નહીં પણ સરકસ હોવાનું ગોપાલ ઇટાલિયાએ જાહેર મંચ પરથી જણાવ્યું હતું જ્યારે આગામી વિધાનસભાના સત્રમાં આ વિસ્તારના કાયદા મંત્રી કૌશિક વેકર્યા જો સરકારમાં હોય અને સરકસ ના હોય તો બે કાયદાઓ લાવે તો ગોપાલ ઇટાલિયાનો મત ભાજપને આપશે તેવું જાહેર મંચ પરથી પડકાર ફેંક્યો હતો જમીન માપણીનો કાયદો રદ કરવામાં આવે અને દારૂ અને ડ્રગ્સ પકડાય તે વિસ્તારના પોલીસ પીઆઈએસપી જિલ્લા પંચાયત સભ્ય તાલુકા પંચાયત સભ્ય ધારાસભ્યને જેલ થાય તેવો કાયદો લાવવાની વાત ગોપાલ ઇટાલિયાએ કરી હતી અમરેલી ખાતે આજે આપ સભાના જંગી જનમેદની ઉમટી હતી ને ભાજપ સામે સક્ષમ આપ પાર્ટી હોય અને બે હજાર સત્યાવીસની ઇલેક્શનમાં પરિવર્તનનો પવન ફૂંકાવાની પહેલ અમરેલીથી થાય તેવો હુકાર ગોપાલ ઇટાલિયાએ કર્યો હતો ગોપાલ ઇટાલિયા જાહેર મંચ પર ભાષણ કરવા આવ્યા ત્યારે જામનગરની જોડું ફેંકવાની ઘટનાનો તાગ મેળવવા અહીંયા કોઈ હોય તો આવી જાવ એટલે વચ્ચે ડિસ્ટર્બન્સ ના રહે તેવું કહી રમૂજ પ્રસરાવી હતી ત્યારે મીડિયામાં પણ બીક તો ભાજપના સરકાર જવાની હોવાનું ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું અમરેલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક વિશાળ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતમાં અમરેલી જિલ્લાના અલગ અલગ અનેક ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો અને યુવા દોસ્તોએ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ખેડૂતલક્ષી વિચારોને સમર્થન આપું હતું જે રીતે ગુજરાતમાં ખેડૂતો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે ખેડૂતો સાથે એક એક મુદ્દામાં અન્યાય અને શોષણ થઈ રહ્યું છે એ ચાહે ટેકાના ભાવની ખરીદીની બાબત હોય

આમ આદમી પાર્ટી ખેડૂતોની પાર્ટી તરીકે પૂરી તાકાત થી લડાઈ લડી રહી છે બુટાદની અંદર યાર્ડમાં કડદો કરવામાં આવતો હતો એની સામે અમારા આગેવાન રાજુભાઈ કરપડાએ લડાઈ લડી અને ત્યાર પછી હળદર ગામની અંદર એક ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું એ ખેડૂત મહાપંચાયત ઉપર ભાજપે પોલીસને હાથો બનાવી અને ખેડૂતો ઉપર નિર્દય રીતે જુલમ કર્યો એ જુલુમના વિરોધમાં આમ આદમી પાર્ટી અત્યારે ગામડે ગામડે ખેડૂતોનો અવાજ ઉઠાવી રહી છે અમારા નેતા રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ અમારા અન્ય સાથી મિત્રો આજે ખેડૂતો માટે લડાઈ લડતા લડતા જેલમાં છે ત્યારે ગુજરાતના આમ આદમી પાર્ટીને ખૂબ વિશાળ સંખ્યામાં મળી રહ્યું છે એ બદલ હું ગુજરાતના ખેડૂતોનો આભારી છું જે રીતે હાલમાં કપાસની ટેકાની ખરીદી ચાલુ થઈ છે મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે અનેક જગ્યાએ

ખેડૂતોની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં લડાઈ લડી રહી છે ત્યારે આજે અમરેલી જિલ્લામાં જે રીતે અભૂતપૂર્વ પ્રતિસાદ અમરેલીના ચોકમાં મળ્યો છે ખેડૂતો તરફથી એ બદલ હું અમરેલી જિલ્લાના ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું વિશેષમાં એ પણ જણાવવાનું કે ગુજરાતમાં કોઈ સરકાર બરકાર કંઈ છે નહીં ગાંધીનગરમાં સરકસ ચાલે છે ભાજપનું સરકસ આજે મેં એક ચેલેન્જ મારી છે અહીંયા અમરેલીથી હમણાં નવા બનેલા કાયદા મંત્રી સાહેબને કે જો કાયદા મંત્રી સાહેબ સરકાર હોય મંત્રી હોય એમની પાસે નિર્ણય લેવાની સત્તા હોય અધિકાર હોય નિર્ણય લઈ શકે એવો એમની પાસે પાવર હોય તો વિધાનસભાના ફેબ્રુઆરીના સેશનમાં નવી જમીન માપણી રદ કરવાનો કાયદો લઈ આવે તો ગોપાલ ઇટાલિયા પહેલો મતિ કાયદા ઉપર ભાજપની સરકારને આપશે અને બીજી હું તો કહું છું કે ભાજપની સરકાર નથી સર્કસ છે મંત્રીમંત્રીની કોઈ હૈસિયત નથી એની પાસે કોઈ સત્તા પાવર કઈ નથી ફોટો સેશન કરવાનું બે પાંચ પૈસા કરપ્શન કરીને કમાવા સિવાય મંત્રીની કોઈ લાયકાત નથી છતાંય જો ભાજપના મંત્રીને એમ લાગતો હોય કે ના અમારી પાસે સત્તા છે અધિકાર છે પાવર છે તાકાત છે નિર્ણય કરવાની ક્ષમતા છે તો મેં સજેશન કર્યું છે કાયદા મંત્રી સાહેબને કે ગુજરાતની વિધાનસભામાં ફેબ્રુઆરી મહિનામાં એવો કાયદો લઈને આવો કે જે વિસ્તારમાંથી ડ્રગ્સ પકડાય દારૂ પકડાય એ વિસ્તારના તાલુકા પંચાયત સભ્ય જિલ્લા પંચાયત સભ્ય અને ધારાસભ્યને જેલમાં પૂરવાનો કાયદો લઈ આવો જો ગુજરાતના કાયદા મંત્રી આવો કાયદો વિધાનસભામાં લઈને આવશે તો પહેલો મત ભાજપની સરકારને ગોપાલ ઇટાલિયા છેડે છોક આપશે છાતી કાઢીને આપશે અને કાયદા મંત્રીનો આભાર માનશે પણ મને પૂરો વિશ્વાસ છે કે કાયદા મંત્રીથી આવું કંઈ થવાનું નથી કેમ કે સર્કસ ચાલે છે કોઈ સરકાર બરકાર નથી